ગામડે આવ્યા છીએ અને આપણા ગામડે અમારા ગામના જમીન છે અમારે ગામની, અને સરકારે solar પ્લાન્ટનો આખો પ્લાન્ટ ઊભો કરેલો છે. આ તમે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો, આ આખો solar પ્લાન્ટ છે. પંદરથી વીસ વીઘા જેવું છે અને આ વીઘામાં આ કંપનીએ આખો પ્લાન્ટ ઊભો કર્યો છે. અને આ એક પ્લાન્ટ છે એ આપણો એક ભત્રીજો સંભાળે છે અને એનું યુનિટ માટે આપણે યુનિટે આપણે નિરીક્ષણ કરવા માટે આપણે આવ્યા છીએ આ પ્લાન્ટની. મારી પાછળ તમે જોઈ રહ્યા છો. પછી આની બાજુમાં એક બીજો પ્લાન્ટ ચાલુ છે. અહીંયા તમે જે પેલી જગ્યાએ જુઓ, આ જ પ્લાન્ટ બાજુમાં છે, આ નેટની બાજુમાં એ બીજો પ્લાન્ટ શરૂ થાય છે. અને આ પ્લાન્ટમાં solar આખું આખું પંદરથી વીસ વીઘામાં આ પ્લાન્ટ છે solar. solar ની વધારે માહિતી લેવી હોય તો જે કોઈને પ્લાન્ટ આવી રીતે નાખવો હોય, પોતાની જમીનમાં ભાડે આપવાનું હોય અથવા તો તમારે વેચવાની જમીન હોય અને આવી રીતે તમારે પ્લાન્ટ નખાવવો હોય કંપનીમાં, કંપનીની તરફથી, તો બહુ સારું એવું આમાં નફો મળે છે. તો જે કોઈ વ્યક્તિને આ પ્લાન્ટ કરવો હોય તો મારો સંપર્ક કરવો. તમને અવાજ ક્લિયર આવે છે કે નહીં મિત્રો, જણાવજો. પંદરથી વીસ વીઘામાં, વીસ વીઘા જેવું છે, વીસ પચીસ વીઘા જેવું હશે. અહીં બીજી જગ્યાએ આ આ દસ વીઘા જેવું છે, આઠથી દસ વીઘા એવડું એ બીજો પ્લાન્ટ ચાલુ છે અત્યારે. ચોમાસાના હિસાબે અત્યારે આ ગારો વધારે છે, કીચડ, એટલે કામ બંધ છે. આ ભીંગરાડની બાજુમાં, આ ભીંગરાડ જ છે, ભીંગરાડની જે આ હદ લાગુ પડે. તમે ક્યાંથી આ વીડિયો નિહાળો છો જણાવો. આ પ્લાન્ટ ચાલુ છે કામ. આ તમને જે જોઈ રહ્યા છો અત્યારે હું ઝૂમ કરીને બતાવું કે આવી રીતે આ પાછી પ્લાન્ટ લગાવવા લગાવી રહ્યા છે, જ્યાં solar plant.